નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વડોદરા શહેરમાં એક દોડતી સ્કૂલ વાનમાંથી બાળકો રસ્તા ઉપર પટકાયા. દોડતી સ્કૂલ વાનમાંથી બાળકો રસ્તા ઉપર પટકાયા. વડોદરા શહેર સહિત સમગ્ર રાજ્યમાં જરૂરી સુરક્ષા સુવિધા વિના સ્કૂલ વાહનો તંત્રની રહેમ રાહે આજ સુધી બેફામ દોડતા રહ્યા છે. દુર્ઘટના સમયે દેખાડા પૂરતી કાર્યવાહી બાદ પરિસ્થિતિ જૈસે the જોવા મળી હતી. હાલ રાજકોટ ગેમ ઝોન આગ દુર્ઘટનામાં 27 જેટલા લોકોએ જીવ ગુમાવ્યા બાદ સફાળું જાગેલ તંત્ર વિવિધ ક્ષેત્રે કાર્યવાહી કરી રહ્યું છે, જેમાં જરૂરી સુરક્ષા સુવિધા મુદ્દે મિલકતોની સીલિંગ કાર્યવાહી સાથે સ્કૂલ વાહનો સામે લગામ કસી છે. તેવામાં દોડતી સ્કૂલ વાનમાંથી બાળકો રસ્તા પર પટકાયા હોવાની ચિંતાજનક દ્રશ્યો સામે આવ્યા છે, જે વાલીઓને ખરેખર વિચારવા પર મજબૂર કરી દેશે. વિડીયોમાં એક સોસાયટીમાંથી પસાર થતી સ્કૂલ ઇકો વાનમાંથી પાછળનો દરવાજો ખુલી જતા બે બાળકીઓ રસ્તા ઉપર પટકાતા નજરે પડે છે. જો વાહન મુખ્ય માર્ગ ઉપર હોત તો જીવનું જોખમ પણ હતું. આ વાયરલ વિડીયોની વિગતવાર માહિતી તપાસ બાદ સામે આવશે.